મારું આ ડબ્બો ડબ્બો નો છે. આરો ડબ્બો હું આરો 20 રૂપિયા વેચી મારો. હું ખબર જવાની કરે છે પાણી બંધ પીને પછી કોકના ભાવ વેચવા દે. 20 રૂપિયા રોકડે રોકડા આવી ગયો. ઘરે નહીં જાઉં મારું લઘુજી પાન જવા જતા.
એ ડોશી, પેલું તેલ મગાવી, તેલ લેતા આવું. શાક કરવા નહીં તેલ. મેરેજ જો જ્યાદા.
એટલે કોઈ રોજ યાર.
પીના શું તારમાં?
ના રે ના.
તો?
હું યાર નહીં પીતો યાર.
મેકાઈ છો થોડું થોડું.
પીતો જ નહીં તો મેં આકાશ કોઈ યાર.
તો પણ આમાં ઉભા રહો, પણ ડોલો પણ.
યાર, પગ ઊભું નહીં રહેતા.
ચમ ભાઈ જાય બે બે?
નો ચડાઈ ગઈ યાર.
નહો ચાલાઈ ગયું. સારું હેડો. હા, શું લાવ્યું?
દવો હે.
ડબ્બો શું કરવાનો?
ખાવાનું ખાવા.
સાઈડમાં પડ્યો હશે, લેતા આવો. તમે પીને આવ્યો તો આ ડબ્બો ચોઈ લાવ્યો? ચોરી લાવ્યો છું કોકનો?
ના યાર, ઘરે પડ્યો તો હું વેચવા નાખું યાર. લેવો 20 રૂપિયા.
હા.
20 રૂપિયા ડબ્બો લેવો.
તો 20 રૂપિયા હોત તો અમે શું તારી તેલનો આખો ડબ્બો ના લાવી દો? તેલ નહીં કરવો, તેલ લેવા દે.
ઈરા તો 20 રૂપિયા દે.
તો ચો સી વાયલી લેવા જશો?
યાર, મારે જો યાર મફત થઈ યાર, મારવો છે ડબ્બો.
તો મફત તો અમારે નહીં લેવા એમ તો, પણ અમે હાલ તેલ લેવા પૈસા નહીં, ના ડબ્બો તો 20 રૂપિયા લેતા હશે. આવા ડબ્બા જ પડ્યા કરે એમ તો.
યાર, લેવો હોય તો લઈ લો ને ડબ્બો.
ના, પણ નહીં તો આ ડબ્બો લઈ શું કરવાનું?
યાર, તમે ડોજીએ તે લેવા મિલ્યા હા હા.
આ તમને તો હવે ઘરે ખાવાય નહીં હાલતી, રહેવા દે ને હવે.
ડોશી જ નહીં બીડી ખાવા આલે યાર.
તાણી આ દારૂ પી પીને જો શું કરવા ડોસી ઊભી રહે?
છોકરો એમ તો યાર ડોક્ટરની નોકરી કરે.
ડોક્ટરની નોકરી તો ડોક્ટરની નોકરી હોય યાર, મોમાં ઘરે બધા પૈસા આલે, તમને આલે?
ઈ તો યાર જોતા હોય તો બધું આલે પૈસા.
બધું આલે, કશું ના આલે. દારૂ બંધ કરો ને તમને બધું આલે હમણાં.
પણ ઈ વાત જવા દો તમને યાર, યાર ડોશી યાર તેલ લેવા મેલે.
ચોકી મેલે? અમે તો દા આલ્યો અને તમારે જ્યાં નહીં.
તમે તો આખી જિંદગી તેલ જ લેવાનું યાર.
તમારા ગોળે નહીં દારૂ પી પીને રખડતા અને ભીખ માગવા નહીં કરતા.
હું તો દારૂ પીવે છે યાર, કોઈ તમારે જોડે તેલ લેવા નહીં જતા કે?
તમારા ગોળે તો ભીખ માગવા નહીં ના કરતા આવી રીતના.
આ ભીખ નહીં માંગતો યાર, તમને યાર કશું શરમ નહીં આવતી યાર.
જો હડો, હવે ખોટો ટાઈમ બગડવડાવો મારો.
યાર ના.
દારૂ પી પીને આવી જઈ તો કે આ તો દારૂ બંધ નહીં કરી કે આપવું જોઈએ.
એટલે કશું રાખ્યું છે નહીં, આ ઘરવાળાને બધું વેચીને ખાઈ ગયા છે, બીજું કશું નહીં જાય. આ થોડા દાડા બહાર જાય એમાં તો ઘરની પથારી ફેરવી નાખે છે. કરવાનું હવે આ તો હું તો ના હોય ને તો એટલે ઘરે વેચી મારી, પણ ના વેચું. તને ખબર ખબર કે પછી કોઈ એનો બાય ખાવા આવે ના. રિક્ષાનું ટાયર પડ્યું હે, રિક્ષાનું ટાયર પડ્યું, પણ મારું શું બેન વાહ, તારી રેડી થઈને આવે યાર આ તો.
રેડી ચો થાતો છું યાર, હું ચો રેડી છું યાર. હું તો મોડા છું યાર, તને ઓછું દેખાય છું યાર.
એમની એટલે આવ્યો શું કરવા, કશું વાંધો નહીં. તો આ દોઢું બોલતે છે ને, દોઢું બોધું બોલે ને મજા ને. હા લ્યા.
હું તો બાજુ ન બોલો યાર, મારા મોઢે હું બોલું છું યાર, તને યાર ઓછું દેખાય છું.
હા લે દેવે શું કોમમાં આવ્યો તો કે?
કામમાં આવ્યો છું તાન તું યાર, ક્યાં છો છું તને?
તો પણ શું કોમ છે ક્યાંથી પહેલા હું?
યાર હું ડોશી કોલ કરી યાર તું એ યાર.
તારો બા દોશી, તારો બા હે દોશી.
મારા પાસે ડોશી નહીં, મારો ડોહો છે યાર તને યાર.
તો હું એક દોશી દેખાવ એમ તને?
બર્ગર આવી તું યાર, ડોશી જો.
તમે પીન આવતો ને તારે કશું કોમ હોય ને, ખાલી ખોટું જાજો જ મગજ કાઢા વગર.
કોમ હતું યાર, આજે મારું નાહી દીધું છે ઓમ.
એટલે આ શું આ ભીખ માગવા, ભિખારી ભીખ માગવા એટલે લાગે છે ભિખારી.
તારો બાપ ભીખ માગવા, તારો બાપ ભીખ માગવા જાતો હશે યાર, આ બંકો ના જાય.
જો કહું છું ને, ભિખારી હોય ને ભિખારી, એના પાસે દારૂ હાથમાં હોય. હા લ્યા, ઓવે પાહું ને કે ખાલી ખોટો તની ગાળણ દબાતે વાત નહીં થતી પાહું. પાન બોલે કે જો હટલો પણ ગોતતો નહીં તો તને ખબર?
એ તું અમે કોઈ ગોટ ડોશીઓની ગોટી બીજે કોણ ગોટ.
હા, અબે રાજમા ચાવલ જતો રે, તું જતો રે, ખાલી ખોટો હે જોશી મન યાર
હવે ચામાં ચીડી ચાલ નીકળ.
હે જોશી ખાલી ખોટા. એટલે તું જાને યાર મગજ કાઢા કર.
મને ગમું ઘરે જ પડે, મારું મારા બાનું ઘર નહીં તો મેં કરવાનું કહું છું. એ એ ઢીલા
તું છે લે યાર.
ડબ્બો લેવાનો,
હા,
ડબ્બો 50 રૂપિયા યાર, તને 50 રૂપિયા માગો.
એટલે 50 રૂપિયા તારો બાય.
ત્યાં ઘરમાં હવે કોઈ ફૂંચી,
જો મેલુજી, હું તમને ચોખ્ખી સાની વાત કહું, તમે યાર છોરી છોરી લાવો ને, આપણે એ બધું ના બતાવે. હા યાર,
હવે તારે ઘરમાં કોઈ ફૂંચી ખાવાની કોઈ એના કરતી ડબ્બો લઈ લે યાર.
એટલે તે તું ચિયો તાન મોટી ગુલબીનો પેલો છે, મોટામાં તો મિલો ચાલે છે મિલો.
અમારા ઘરમાં તો આવા ડબ્બા પડ્યા, તારા ઘરમાં ડબ્બા પડ્યા છે યાર. હા
હા તો ભાઈ આ જૂનું ઘર છે, આ ગામમાં છે મારું ઘર, તને ભૂલી ગયો પાહું તું.
યાર, હા હારે ઘર કરીને આવ્યો યાર, હોય કે યાર ગોમની પથારી ફેવરી તું.
એટલે તું જાય ડબ્બો હાલવાનો તો હાલ દે.
હાલવાનો છે કે યાર 50 રૂપિયા.
પછી કેટલા રૂપિયા? ભાઈ 50 રૂપિયા આલ્યા તો છે, જૂનો ભંગાર ડબ્બો છે.
આ નો ડબ્બો મધુ
એટલે સ્ટીલનો હોય કે સ્ટીલનો ગમે નો હોય, મારે કશું નહીં જોવાનું, તારા જેવો જ છે હળેલો.
યાર, રોટલા ભરવા થાય યાર ઓમો.
જીના તારા પેટમાં દારૂ પી પીને તું કશું લાગશું નહીં ને, એટલા ડબ્બામાં મને લાગતું કશું હોય.
એટલે કે તું એ પ્યાલા દારૂ પીતો હું એકલો ના પીતો.
એટલે સમય સમય અમે સુધરી ગયા વાલા.
સમય સમય એટલે અમે ના સુધર્યા વળી, અમે ના સુધર્યા, બીજું કોઈ અમે નહીં સુધર્યા.
આ તો સુધાર જા, મરી જા ચોક જઈને.
એટલે મારે નહીં સુધરવું યાર, તારા જેવડી સુધરેલા સુધરે સુધરે તો કોઈ તો આવ્યું નહીં. બીજું અમે તો પીવી પડી દેવા આવે તમે તો.
તો કની ચિંતા છે? પેલો તારો બા મોટો પહેરાયો છે, એની તો ચિંતા છે ને. મરી જા ચોક જઈને.
એટલે કે ઈ મારે પણ જો હોય તો નહીં બને, એટલે હું અહીંયા જાય કોટરી પીઓ હાથ બે થબાવાની યાર શું.
અલ્યા હાથ છીબાવે કે તું હાથ થબાવે?
અને
તું અમે દારૂ તો દારૂ જ ગણાવવાનો. જા
17 ક્વાર્ટર થબા અને યાર ફૂલ નેમ પડી આવવાનું તો ત્યાં છોકરો મેં તમે ગોળી પર ચડવાય.
હટ હટ, તું દારૂ મેકો છે. ત્યાં મેરુજી
બરાબર હે, બરાબર હે.
મારા ઓછા વાની શું કરવાનું પણ ખબર જ નહીં પડતી. દાદા સિવાય બોલતો નહીં.
શું કરવાનું એટલે કે ખરો હું શું કરવાનું વાળી?
કે જાને મગજ કાઢા કા ખાલી ખોટું ને દબાઈ નાખ્યું ને.
એ આ કોઈ પેલું નહીં, શું કહેવાય યાર, રેગડું બીજું દબાય હોય કંચું કોઈ.
અલ્યા ભલ ભલા દબાવું ગમો હતા, હજી કઈ ખબર નહીં પાવું પોતામાં.
ભલ ભલા દબાવી ના બંકર નહીં દબાવતો કે વખત
તની દબાઈ નાખું ને તની તારા બાને દબાઈ નાખું, ખબર નહીં.
તારા જોડો છે મારો બા પેલો તો તને ઊંધો નાખે. પેલી વાર તો ઈરું
એટલે મારે જા પેલો હધે લ્યો શીખર.
ઈ આ નથી છે યાર, બની નાખે તો લઈને જતો રે યાર.
કશુંની તેલમાં તરાત હોય છે, તેલમાં કશી કલમ કદી હારા કર્યા છે તારા બાએ?
એ માફે રે યાર.
મારો બા તો જેમ કૂતરાને રોટલા નાખતો તારા જેવા, તારા જેવા કૂતરાનો.
હા, અમુક કૂતરો દેખો, હું આના છું યાર, તને ઓછું દેખાય?
એટલે તો મારી કૂતરો જ લાગી.
એટલે તારી વોચ જતી એમ ક્યાં કે તારી યાર.
આ ડબ્બો રાખેલો હાલવાનો કે નહીં હાલવાનો તાર?
હાલવાનું છે યાર, લે હાથ ના ડાળ.
નહીં. આ તો વાલા વાલા એમ નહીં, પૈસા પૈસા તું વાત જ ના કર.
પેલા પૈસા પૈસા બો
પૈસા તો ઇતને પૈસા હે ને કે
ફૂંચી ખાયા ઘરમાં નહીં પડે છે યાર. હિન્દી બોલતે પૂરું આવડતું નહીં યાર, હિન્દી યાર પથ્થર ફાડી હોય કન તું યાર.
નહીં. હવે ડબ્બો જાજે જાહે, તારા ડબ્બામાં કશું રાખ્યો ને તારા ભયા પેટ આ છે ને, આ તારા પેટમાં તું દારૂ પી પીને નહીં રાખ્યું, એના ડબ્બામાં કશું નહીં. ચાલ હેટ.
એટલે કે તું એ પેલા દારૂ પીધો, માર માથે એકલા ના ગોડામ ડબ્બો છોડે ને લોહી લવણ થઈ જાય.
ન્યા ન્યા છે ન્યા મારું ઓછું ને તોયથી આવે ને જાતું નહીં યાર.
પૈસા લઈને ગોવાળે કે રાજસ્થાન એટલે હું છે મેરુજી?
આગેવાન
જો જ્યાં તો ગમે ટિફિન લઈને આવો છો.
યાર કોમે તું ડંકો ના જાય.
ગમે ના જતા ઘરે પડે પડે ખાવ છે ને દારૂ આખો દાડો પીને ફરવું છે.
ડોશી નહીં, ડોશી નહીં, છોકરો વાયકણ નહીં, એટલે આપણે તો પડી પડી જ ખાવાના વાલા.
તો છોકરો જ ના દોય, હાલ તો રજા પડે એટલે જતો રહેશે મમ્મા ઘરે.
એ મમ્મા નહીં કરે જો યાર આગેવાન, તમને તો ખબર તો હશે કે નોકરી જોવે.
બાપ દારૂ પીવે આખો ઓકણ ગામમાં નહીં, છોકરાને નોકરી મેચ્યો હોય.
આગેવાન તમે આ ગમના આગેવાન જ ખોટા રહ્યા.
શું કર આજે તમે વાત કરી ખબર આવે ને તો કોઈ નથી જવું.
તને ખબર આગેવાન, તમને યાર ગામના બધાને ખબર જ નહીં હોતી તમને કે કોઈ આવવાના છોકરાઓ શું કરી, નાના છોકરાઓ શું કરી છે યાર.
તો હું તો બધાને છોકરાનો રાખતો ફરું.
એ આ મારા છોકરાની તો રાખવી પડે કે યાર.
ઓહો, તમે કયો મને પૈસા હું હર રાખું યાર.
યાર, ડોક્ટરની નોકરી કરે, નહીં ખબર યાર?
તો પણ મને ખબર હે કે ડોક્ટર હે, પણ તમારે કોણ બધું કહેજો, મારે ખેતરમાં દવા હાલ તરત.
તો બોલી આવો.
ડબ્બો ઘણા ડબ્બા છે.
આગેવાન લઈ લો કે યાર, પજે પડ્યું યાર.
એટલે પણ મારા ડબ્બા છે ઘણા જોતા નહીં જોતા કે.
યાર, લઈ લો કે યાર, આગેવાન ડબ્બો લઈ લો કે યાર, આવું શું કરો યાર?
તમે આવું કરાય છે, તમે આવું કરવા પડે તે ડબ્બો વેચી.
એટલે મારી યાર ખાવા તું યાર, તો ડબ્બો લઈ લો કે યાર.
એટલે
પજે પડ્યું યાર આગેવાન.
બજેટ ને પડે નહીં, છોકરા ડોક્ટર અને તમે ખાવાનું પૈસા આમ મારે વેચી વેચીને ખાવાનું કહું તો.
યાર, બીજું છોકરો છે યાર, એ મારા હારા ઘરે પૈસા આલો હોય કે જો પૈસા આલે યાર.
હા, રેડજો ચેટલા ચેટલા?
20 રૂપિયા ખાલી, બધા પૈસા નહીં લે ભાઈ.
20 રૂપિયા છે તો લઈ રહો ડબ્બો. પણ ડબ્બો તો છોડે નહીં લાવે ને તમે?
ના લે આગેવાન યાર, ઘરે પડ્યું છે ને આટલું.
હાર તો હાલો.
એટલે ભૂખ લાગી હે.
ડબ્બો.
તે રોટલા દો પડે.
પૈસા મારા કાકો અમે તો મેલી ગયા. નક્કી મેલવા ભૂલી ગયેલા ઈ. ચમ આ કે મેલી ગયા કાકા?
લે, શું હે? રોટલા પડ્યા.
આ તો કોક પૈસા એ અમો ડબ્બામાં. પૈસા આ મેલવા ભૂલી ગયા નાખ્યું.
એટલે આ ડબ્બો તો મેરું જ આવે છે. હાલ તો 20 રૂપિયા કી મારે હારો ડબ્બો વેકો હે.
કાકા, આ તો આપણો ડબ્બો હશે તો તમે ભૂલી ગયા હશો ચોક હું મેલી.
હા, તો હે ને પેલા પોસ્ટ મિનિટ પેલા આવીને મને આલી ગયા ડબ્બો, એટલે હું જોયું નહીં, મને વખત મેં દીધો હે, તારનો એમને પડ્યો હે.
તો મેરું કાકો સુરી નહીં લે?
ભૂખ લાગે. તું કર, તું આ પૈસા, આવા પૈસા ને ત્રીજો મેં દે ડબ્બો બે, હું મેરુજી નાખતા હું.
સારું.
એટલે મેરુજી ના ચોક ગોતવા 20 રૂપિયા ચો પીતા ફરતા હશે. આ આયા કે આ મને ખબર હતી પીને જ આવતા હશે. એટલે મેરુજી જાઓ ભરો કી મેરુજી બ્રો, તમે ડબલ જઈ લાયા હતા?
અરે સીધા બોચવાથી લાવું યાર.
ઓમાં હજુ છોઈ લાવો, પેલા છોઈ લાવો તો હેડવાના ઠકાણા ત્યાં હોય ને. બેહો ને બેહો.
યાર, મને જવા દો કે યાર.
એમને પેલા ડબલ જઈ લાવ્યો તમે?
ઘરે યાર.
અરે, તો મને પૈસા હતા ખૂબ બધા.
હા. પૈસા હતા. માર ડોશી મારું યાર મેલી દીધી યાર, આ ડબ્બો આલો કે
ખબર ને થપ્પી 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 થપ્પી, ખબર ને ગણ્યા નહીં. છોકરાને મેં કીધું જા હાલવા મેચાઈ.
યાર. યાર આગેવાન યાર, પૈસા હાલ તો યાર, ડોશી યાર મેલી દીધી યાર, મારું લે આપણા પગાર ને ડોશીના પૈસા નહીં
એટલે હાથીલાજી,
હા,
યાર, માર ડોશી યાર મેલી દીધી.
આ શેની પૈસાની વાત કરી?
અહીંયા શેક આવે.
હા,
હેડજો જોવા, હેડજો જોવા જલ્દી હેડ.
તો આગેવાન એમાં પૈસા આલો કે યાર, લે મેશીન.
એટલે પણ પૈસા તમારા છે.
લે આગેવાન બાપડા વાળા પૈસા ના લેવાય તમે એ.
એટલે પાલો ક્યાં જોયા કરજો, તમે વાત કરો હો.
પણ આ નહીં રોતા બાપડા.
આગેવાન, શાની વાત છે?
પૈસા એમાં મેરેજ મને ડબ્બો આલી જાય, 20 રૂપિયા વેચી જાય.
હા,
અને ડબ્બા મારા છોકરે ખોલે ને તો મારાથી પૈસા નીકળ્યા ખૂબ બધા, બંડલ ની બંડલ પડે એમાં.
મારી યાર
એ પાલ, એક મિનિટ.
કે ડબલ ચિયો આ પેલો તે મારા પાસે ડબલ લઈને આવતા હિરણ.
તમારા પાસે આવ્યા હતા?
ક્વોલિટી ના પકડો કે યાર.
હોય.
મારા પાસે આવ્યા હતા, મારું ઓ તારી. એ પાલો, એક મિનિટ,
યાર ઓય ઓય, તમારા ઘરે ગુંજી ખાવા ના હોય યાર, જોજો.
એક મિનિટ. પર તો પૈસા તમારા હોય એટલે મેલુજી હોય હોય કે દબાની વાત સાચી હોય.
હા.
ડબ્બો આપણે લઈ લીધો તોય સારું હતું યાર,
તો હું તો બંગલો તો બોધે જ દઉં.
પણ આપણે નહીં લીધો. હવે મેં નહીં લેવા એટલે કાયદેસર આગેવાન નહીં.
યાર આગેવાન જોડે છે યાર.
એ આગેવાન, તમે પૈસા દો દો, આપણે ચાર જણા ભાગ પાડી લઈ લો.
હા.
ઓય યાર, જાન વયથી યાર, હું પગારના પૈસા પડ્યા નહીં યાર, આપી જાવ વયથી.
એ
તારા નહીં બનતા.
એમ નહીં, પૈસા જો તમને મળે, તમને મારે દૂસરા પૈસા નહીં, પૈસા છે ને હેલારો.
હમ ખાઈ લો,
કલા એ પણ આજે મારા પડતા છે કાલ જ.
અરે યાર, પૈસા મારા યાર દેવાની યાર. યાર
ના આગેવાન, કાલ મારા પડતા છે, સાચું કહું.
હમ ખા, હમ હમ
તમે યાર ડાયરેક્ટ બોલાય, ડાયરેક્ટ હું કશું બોલો નહીં તો ડાયરેક્ટ એમ કેમ કહી દઉં યાર?
ના, હમકો હમકો
ડોશી નામ ખાજો,
રાઈટ.
હા
ડોશી નામ ખાજો, પૈસા મારા વેટાડ દો બાબુ એક હોવે.
તમે ખાઈ લો ને તમે
યાર, જોકી હતી.
હા, ડોશી છો કે હું શું કરવા ખાઉં?
તમારા તમે હમખો હમખો.
હા,
લાગે ના ખાય ને પૈસા મારા જ છું અમે.
હમ યાર, ગાધા કરી હમ વળી યાર.
ના ના, પણ તમારા પૈસા કુંવર મને હમકો
હા. આગળ ફોન કે છ કે હું શું કરવા ખાઉં? તારી પૈસા મારા જ, હું શું કરવા છ કે ખાઉં?
તો તો આપણે કરશું.
એમ નહીં આગેવાન, આ આયો
આ પૈસા કશું કરવા નહીં, પણ પૈસા આલો મારા એ માત્ર તેલનો ડબ્બો લાવવાનો હોય.
તો હા, હમ ખાકી તને તું હાથો વચાની.
તારા ઘરે ક્યાં ડબ્બા પડ્યા હતા?
એ દબાની
ડબ્બાની પૈસા તમા કે.
એટલે વાત સાંભળો, પૈસા વાત આવી એટલે કેવું ઉતરી ગયો તરત.
તારે મારા ઓળખો. આ દારૂ જબર છે લેવાનો. આગેવાન, બીજું કશું નહીં. આપણે અરે પૈસા મારે નહીં જોતા, આપણે ચાલે નહીં જોતા. આ
હા, ધર્મા તમારું બસ.
ધર્મા તમારે દો આપણે ગૌશાળામાં
ગૌશાળા મારજો.
હા, મારું પુણ્ય થાય કેમ કે મારા પૈસા
હા, કે તું તો નીકળ્યો છે
એ ડેડી, મારા પૈસા જ છું અમે.
તો આગેવાન, આ વન કો કે આયો દારૂ પી પીને ગોમાં ના રખાય.
આગેવાન ઉભા રહો, મૂકું એમ કરો, હાલ ઉનાળો હોય ને એટલે આપણે પેલા ચકલા ને ચીબડા આવે ને પીવાના, એને લાવી દો, એને પૈસાના
તો મીટિંગ કરવાની ને.
મીટિંગ કરી લાવી દો પછી.
એવું કરે તો આપણે.
હા, તો ખાસા પૈસા
આપણા મજા ને મગના બધા બોલાવા પાછા.
હવ
ઈ વળી ડોશીન ઘરે ગયું આવતું જ નહીં.
હવે આવતા જઈએ અમે.
શીખર ડોશીન ઘરે શું કરવા ગયું છે?
હા, કાલ આવવા નહીં.
ફૂંચી કાઢવા ડોશીન ઘરે ગાલ્યું નહીં.
મને આગેવાન શીખાડી દેજો, શીખાડી દેજો. દારૂ પીવાની આવી દેજો.
હા.
જો તમે આજથી દારૂ ના પીતા અને કોઈના પૈસા આવી જાય ને તો કદી ના એટલે મારા એ વાતની બધાને લીલા લે થઈ જાય.
એને મેં.
હા, મારું CHEHAR Raj group Aghar હા.